टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું છું કુશાગ્ર. આપ સૌ દર્શકોનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆત Astro ગુરુમાં. અહીં આપણી સાથે જોડાવાના છે પ્રખ્યાત જ્યોતિષાચાર્ય મહેશભાઈ શાસ્ત્રી, કે જેઓ અનેક વર્ષોથી જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકોને માર્ગદર્શન આપી રહ્યા છે અને આજે આ વિશેષ કાર્યક્રમની અંદર અમે આપને પણ આપના પ્રશ્ન પૂછવાની તક આપીશું લાઈવ કોલના માધ્યમથી. જો તમારા જીવનમાં લગ્ન વિલંબ હોય, નોકરીમાં અવરોધ આવતા હોય, આરોગ્ય સંબંધિત સમસ્યા હોય કે સંતાન સુખમાં કોઈ વિઘ્ન આવતો હોય, તો તૈયાર રહો તમારી કુંડલી દ્વારા સમાધાન મેળવવા માટે. ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ અમને કોલ કરી શકો છો અને આપને મૂંઝવતા પ્રશ્નો પૂછી શકો છો. આ સાથે તમારે તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળ જણાવવાનું રહેશે. ચાલો ત્યારે શરૂઆત કરીશું આ વિશેષ કાર્યક્રમ Astro ગુરુની અને સ્વાગત કરીએ મહેશભાઈ શાસ્ત્રીનું. મહેશભાઈ, સ્વાગત છે.
જય ગણેશ.
જય ગણેશ. તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ આ કાર્યક્રમની તે પહેલાં મહેશભાઈ એ પણ જાણીશું કે અનેક અનેક યોગો કુંડલીમાં બનતા હોય છે, પરંતુ આ તમામની વચ્ચે અનેક એવી દશાઓ પણ ચાલતી હોય. શનિ દશાની વાત કરીએ, શું શનિ દશાની જે ચાલતી હોય અત્યારે તે મહાદશામાં શનિ કયા સ્થાને હોય તેનું મહત્વ વધારે રહેલું હોય?
નીલાંજન સમાભાસમ રવિપુત્ર વિમાગ્રજમ છાયા માતંડ સંભૂત તન્નમામિ શનિશ્ચરમ. શનિ મહારાજ એ ન્યાય અને નીતિના ગ્રહ છે. શનિ મહારાજ કોઈ પણ દશા એટલે જન્મકુંડની અંદર જ્યારે નક્ષત્ર ઉપરથી જન્મના જ્યારે નક્ષત્ર ઉપરથી વ્યક્તિની દશા નિશ્ચિત થાય છે, તો એ દશા કયા ગ્રહોની ચાલે? જેમ કે શનિ મહારાજ સૌથી નવે નવ ગ્રહોની અંદર જે ન્યાય અને નીતિના અને ક્રૂર ગ્રહ જે કહેવામાં આવે એ શનિ મહારાજ છે. કેમ કે શનિ મહારાજ વ્યક્તિના પોતાના જેવા કર્મ કરે એવું ફળ આપે છે. એટલે કહેવત છે ને કે તને ખબર પડી જાય બધી વાતની, જ્યારે બેસે 7:30ની, એટલે 7:30ની એટલે ભલભલાને ખબર પડી જાય. તો જ્યારે શનિ મહારાજની જ્યારે જો શનિ મહારાજ જન્મકુળની અંદર કયા સ્થાનની અંદર બેઠા છે, શનિ મહારાજ કઈ રાશિની અંદર બેઠા છે, એના ઉપર એ ફળ આપે. જેમ કે લગ્નની અંદર શનિ મહારાજ મકર રાશિના હોય તો વ્યક્તિને હંમેશા લગ્નેશની દશા બહુ ઉત્તમ છે, વ્યક્તિને ટોપ ઉપર પહોંચાડે છે. એ જ શનિ મહારાજ જ્યારે અષ્ટમ સ્થાનની અંદર અથવા વ્યયસ્થાનની અંદર 12મા સ્થાનની અંદર શનિ મહારાજની જો દશા આવતી હોય અને એની અંદર જો કદાચ કોઈ પાપ ગ્રહ કે મંગળ કે રાહુ આવા જો ગ્રહોની ખરાબ દશા આવતી હોય તો વ્યક્તિના જીવનની અંદર ઘણી બધી તકલીફો આવતી હોય છે. જો ષષ્ઠા સ્થાનની અથવા આઠમા સ્થાનની જો દશા આવતી હોય તો શરીરની અંદર કોઈ પણ પ્રકારની ઈજા ઉત્પન્ન થાય અથવા તો રાહુ મંગળ દ્વારા એક્સિડન્ટ જેવા પણ યોગો બનતા હોય છે. એટલે ગ્રહા દશાનાથ પ્રમાણે આવતો હોય. જય ગણેશ.
બિલકુલ, અને આપણી સાથે દર્શક મિત્ર જોડાયા છે અમદાવાદથી ભરતભાઈ. ભરતભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો?
હા, મારા પુત્ર માટે મારે પૂછવું હતું.
જી.
હા, એમનો જન્મ તારીખ છે 23/6/2004.
23/6/2004. જન્મ સમય?
હા, જન્મ સમય છે બપોરે 2:52.
બપોરે 2:52.
અને અમદાવાદ થર છે, મેઘાણીનગર.
બિલકુલ, શું પૂછવા માંગો છો આપનો પ્રશ્ન?
હવે મારા સન માટે પૂછવું હતું કે એનું લગ્ન જીવન અને લગ્ન ક્યારે થશે, લગ્ન જીવન કેવું છે અને એનું ભવિષ્ય કેવું રહેશે, એમ કેવી છોકરી મળશે એમ.
જી, હવે આપનો પ્રશ્ન છે આપણા સંતાનનું લગ્ન જીવન કેવું રહેશે, ભવિષ્યમાં કેવી છોકરી મળશે, એનું ભવિષ્ય કેવું છે? તો અહીંયા કન્યા લગ્ન ઉદિત થાય છે અને કન્યા લગ્નની અંદર જ્યારે સપ્તમ ભુવનની અંદર ગુરુ મહારાજ અને એ ગુરુ મહારાજ પોતાની રાશિથી 12મા સ્થાનની અંદર એટલે વ્યયસ્થાનની અંદર જ્યારે ગુરુ અને ચંદ્રની સાથે યુતિ કરે છે અને જ્યારે ગુરુ ચંદ્ર સાથે યુતિ કરતા હોય ત્યારે એવું કહેવાય છે કે ગજકેસરી યોગ બને છે. અને સિંહ રાશિના જ્યારે ગુરુચંદ્ર હોય એટલે વ્યક્તિને સારું ફળ આપતા હોય છે. તો એક તો પહેલો પ્રશ્ન તો તમે જે પ્રમાણે વાત કરી કે વ્યક્તિને અને પાત્ર કેવું મળશે, તો પાત્ર સારું જ મળશે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કેમ કે સપ્તમ સ્થાનનો અધિપતિ જ્યારે 12મા સ્થાનની અંદર ચંદ્ર જોડે યુતિ કરતો એટલે પોતાના કરતાં ચડિયાતું પાત્ર મળે અને ત્યાં ગજકેસરી યોગ બન્યો છે એટલે પોતાના લગ્ન પછી સારામાં સારો ભાગ્યોદય કરાવરાવે. અને બીજા નંબરની અંદર કે જ્યારે 12મા સ્થાનની અંદર જ્યારે ચંદ્ર હોય કે ગુરુ મહારાજ સપ્તમ અધિપતિ જ્યારે બારો જતો હોય તો આવા જાતકને પોતાના જન્મસ્થાન કરતાં દૂર અથવા બહારની છોકરી મળવાના યોગ બની રહ્યા છે. એટલે ચિંતા કરશો નહીં. અત્યારના પ્રમાણે મીન રાશિની અંદર શનિ મહારાજ આવ્યા છે સપ્તમ સ્થાનની અંદર અને કર્ક રાશિના ગુરુ મહારાજ ચાલી રહ્યા છે એટલે 4/3/2027 પછીના પૂર્ણ યોગ બની રહ્યા છે. કોઈ ચિંતા કરશો નહીં. જય ગણેશ.
બિલકુલ, રાજકોટથી અનેક દર્શક મિત્ર અશોકભાઈ આપણી સાથે જોડાયા છે. અશોકભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો અશોકભાઈ?
ભલે. હલો.
જી અશોકભાઈ,
6/10/60.
આપ પહેલા આપના ટીવીનો વોલ્યુમ ઓછો કરી દો અને આપ બિલકુલ જન્મ તારીખ.
6/10/60. હલો.
જી, જન્મ તારીખ?
6/10/60.
6/10/60. જન્મ સમય?
હા, તમે 5 વાગે સવારે.
સવારે સાંજે? સવારે 7 વાગે. અને જન્મ સ્થળ કયું?
ગોંડલ.
ગોંડલ. આપનો પ્રશ્ન?
મારે એક મિલકત છે ને, ભાડે આપવી છે, પણ અપાતી નથી હમણાં. કોઈને કોઈ પ્રોબ્લેમ આવી ગઈ છે. 1200 સ્ક્વેર ફૂટ છે, બેંક લાયક છે.
બિલકુલ, મિલકત આપી છે.
હા,
અચ્છા, મિલકતનો પ્રશ્ન છે, ભાડે આપેલી છે, તો એમાં શું પ્રોબ્લેમ છે?
ના, અપાયું બિલ્ડિંગ બનાવ્યું, 2 વર્ષ થયા.
આવે છે, વયા જાય.
ભાડે આપવી છે પણ અપાતી નથી, ભાડે જતી નથી.
હા.
બિલકુલ
ઓકે, તો અહીંયા તમારું ધન લગ્ન યુદિત થાય છે અને ધન લગ્નની અંદર શનિ અને ગુરુ બંને સાથે બેઠા છે. જ્યારે ચોથા સ્થાનની અંદર, ચોથું સ્થાન છે ને જમીન, મકાન, પ્રોપર્ટી એ સ્થાન જોવે તો એનો માલિક ગુરુ મહારાજ એ લગ્નની અંદર એટલે શનિ મહારાજની જોડે બિરાજમાન છે. એટલે અહીંયા પ્રોપર્ટી તમારી અત્યારનો થોડોક સમય તમારો વિપરીત ચાલી રહેશો. કેમ કે અત્યારે કુંડળની અંદર ચોથા સ્થાનની અંદર મીન રાશિના શનિ મહારાજ છે અને એ જ કર્ક રાશિના ગુરુ મહારાજ અષ્ટમ સ્થાનની અંદર છે. કેમ કે જેનો અધિપતિ ગ્રહ ચોથા સ્થાનનો અધિપતિ ગ્રહ ગુરુ મહારાજ અષ્ટમ સ્થાનની અંદર, એટલે તમારે અહીંયા સંપત્તિ, કોઈ પણ પ્રોપર્ટી અથવા તો કોઈ બેંક બેલેન્સ અથવા ગમે તે તમારું સંપત્તિ કોઈ જગ્યાએ બ્લોક અહીંયા બ્રેક મારી જાય. કેમ કે એનું કારણ એક જ છે કે સપ્તમેશ અને ચતુર્થેશ અને અષ્ટમેશના જ્યારે સંબંધ થતા હોય ત્યારે આવું બનતું હોય છે. એના માટે તમે શનિ ગુરુનો એક સંઘર્ષ યોગ છે એનું એક નિવારણ કરાવો અને અહીંયા બને એટલા શનિ મહારાજના જપ કરો અને હનુમાન ચાલીસાના પાઠ કરવા, હનુમાનજીની ઉપાસના કરશો તો આપને અવશ્ય સફળતા મળશે. જય ગણેશ.
બિલકુલ. તો આપ આશા છે જે વિગતો આપને આપી તે ઉપયોગી લાગી હશે અને સાથે સાથે આપ પણ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાય છે નંબર, તેન પર સંપર્ક કરી શકો છો. સાથે આપણે વાત કરી રહ્યા હતા અત્યારે આ જે યોગો, આ જે દશાઓ કુંડલીમાં ઊભી થાય અને સાથે સાથે કઈ રીતે તેને ટાળવી જોઈએ. આપણે વાત કરી રહ્યા હતા શનિની પનોતી વિશે, શનિની દશા વિશે.
શનિ મહારાજની જ્યારે જન્મકુળની અંદર જ્યારે દશાનાથ આવતી હોય અને એ દશાનાથ વ્યક્તિના જીવનની અંદર ઘણીવાર એ શનિ મહારાજ જ્યારે ભાગ્યેશ અથવા તો 1 અને 5 અને 9 આને ધર્મ ત્રિકોણ કહેવાય છે. જ્યારે આવા ધર્મ ત્રિકોણની અંદર જ્યારે શનિ મહારાજ સ્વગૃહી હોય ત્યારે એ વ્યક્તિને એ દશાની અંદર વ્યક્તિને ટોપ ઉપર પહોંચાડે છે. અને શનિ મહારાજ ન્યાય અને નીતિના ગ્રહ છે. જો કોઈ પણ કાર્ય તમે નીતિથી અથવા ન્યાયથી કાર્ય કરશો તો તમને અવશ્ય એ શનિ મહારાજ ટોપ ઉપર પહોંચાડશે. પણ શનિ મહારાજ યમ રાજાના ભય છે, યમ ભ્રાતા, તો એ તમે ન્યાય અને નીતિથી કાર્ય કરો તો તમને સફળતા મળે. શનિ મહારાજ એ કર્મભુવનની અંદર પણ વ્યક્તિ પ્રમાણિકતા છે. જી
બિલકુલ. આપણી સાથે દાહોદથી અન્ય એક દર્શક મિત્ર મેહુલભાઈ જોડાયા છે. મેહુલભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
28 ફેબ્રુઆરી 1991.
28 ફેબ્રુઆરી.
1991.
બિલકુલ. જન્મ સમય?
અને જન્મ સમય છે 3:45 બપોરના.
બિલકુલ, બપોરે 3:41.
3:45.
45.
હા.
બિલકુલ, અને જન્મસ્થળ?
જન્મ સ્થળ દાહોદ જ.
બિલકુલ, આપનો પ્રશ્ન?
પ્રશ્ન એવું છે કે ધંધામાં સફળતા નથી મળતી અને મકાન પોતાનું નથી, તો એ ક્યાર સુધી થશે? અત્યારે ભાડાના મકાનમાં રહીએ છીએ અને કોઈક ધંધામાં કરીએ છીએ તો થોડું નબળું પડી જવાય છે અને પૈસા ટકે થોડું ઘરના અંદર ટકતા નથી, એવું છે.
જી, હવે અહીંયા તમારું કર્ક લગ્ન ઉદિત થાય છે. લગ્નની અંદર ગુરુકેતુનો ચાંડાલ યોગ અને સપ્તમ સ્થાનની અંદર શનિ રાહુનો શ્રાપિત યોગ છે. અત્યારે આપણે જે પ્રમાણે સપ્તમ સ્થાનની અંદર જ્યારે એવું કહેવાય છે કે વ્યક્તિના હંમેશા ધંધાની અંદર વ્યક્તિનું કર્મ ભુવન અને સપ્તમ ભુવન આ બંનેના જે ગ્રહો જ્યારે પ્રબળ બનતા હોય ને ત્યારે વ્યક્તિને હંમેશા ધંધાની અંદર અથવા નોકરીની અંદર સારી સફળતા મળતી હોય છે. તો આપનો સપ્તમે શનિ એ સ્વગૃહી તો છે પણ રાહુની સાથે યુતિ કરે છે અને છઠ્ઠા સ્થાનનો માલિક ગુરુ કર્કમાં ઊંચનો છે પણ કેતુની અંદર યુતિ કરે છે એટલે ચાંડાલ યોગ બને છે. એટલે એના કારણે તમને કોઈ પણ બાબતમાં સફળતા નથી મળતી. તો તમે ગુરુ રાહુનો, ગુરુ કેતુના ચાંડાલ યોગ અને એક શનિ રાહુનો શ્રાપિત યોગનું એક નિવારણ કરાવો. ભાગ્યસ્થાનની અંદર મીન રાશિના શુક્ર મહારાજ બહુ ઊંચના છે, આપણને સફળતા અપાવરાવે, પણ અહીંયા શ્રાપિત યોગના કારણે તમે દરેક જગ્યાએ નિષ્ફળતા મેળવો છો. સૂર્ય બુધાતી યોગ્ય પણ યોગ પણ સારો બની રહ્યો છે. તો એકંદરે આપની કુંડળી સારી છે, પણ એક આ શ્રાપિત યોગ એટલે પિતૃદોષના કારણે તમે થોડા હેરાન પરેશાન છો. તો આ શ્રાપિત દોષનું એક સારા વિદ્વાન ભૂદેવ પાસે એક નિવારણ કરાવો અને શ્રાપિત યોગ માટે કરી અને દર બુધવારે કોઈ ગરીબ વ્યક્તિને ભોજન કરાવો અને ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સબ રાહવે નમઃ આ મંત્રના જપ કરશો તો તમને અવશ્ય સફળતા મળશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અનેક દર્શક મિત્ર કલોલથી ભદ્રેશભાઈ જોડાયા છે. ભદ્રેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
જન્મ તારીખ 10/8/2005,
10/8/2005, જન્મ સમય?
સવારે 7:05. જન્મસ્થળ વિજાપુર.
બિલકુલ, જન્મ સમય કયો કીધો?
સવારે 7:05.
બિલકુલ, અને આપનો પ્રશ્ન?
પ્રશ્ન, બાબો IT એન્જિનિયરિંગમાં હવે છેલ્લા વર્ષમાં છે, તો હવે આજે આગળ પડતા એને શું કરાવવું છે? આગળ ડિગ્રીમાં અને એના નોકરીમાં કેવું રહેશે? કારણ કે આમ થોડો અત્યારે બેદરકાર જેવો બહુ રહ્યા કરે છે, તો આગળ એના ભવિષ્યમાં શું કરશે?
જી, તો હવે આ જાતકની જન્મ કુંડળીની અંદર અત્યારે એને શું આગળ વધારવું? તો આની કુંડળી એકંદરે બહુ સારી બતાવી છે. ગુરુ કેતુનો ચાંડાલ યોગ પણ છે, સાથે સાથે ગુરુચંદ્રનો ગજકેસરી યોગ છે. વિદ્યા અભ્યાસ પંચમ સ્થાનનો માલિક જ્યારે ગુરુ ધન ભુવનની અંદર અને એમાં કન્યા રાશિ એટલે બુધના ઘરની અંદર હોય અને જ્યારે ગુરુચંદ્ર જ્યારે સાથે યુતિ કરતા હોય એટલે બહુ સારો યોગ બની રહ્યો છે. અને સૂર્ય બુધાદિત્ય યોગ પણ સારો છે, શનિ અને બુધની યુતિ પણ સારી છે, મંગળ ભાગ્યસ્થાનની અંદર સ્વગૃહી છે. કુંડલી એકંદરે સારી છે એટલે કોઈ એવી ચિંતા કરવાની જરૂર નથી. અને અહીંયા એને પોતાના વિદ્યા અભ્યાસની અંદર સારી એવી સફળતા મળશે, તમે એવું કોઈ ચિંતા કરશો નહીં. પણ થોડો જન્મકુંડલીની અંદર કાલસર્પ યોગ બની રહ્યો છે અને શનિ અને જ્યારે સૂર્યની બંનેની યુતિ એટલે પિતૃશ્રાપિત યોગ બની રહ્યો છે, તો આનું એક નિવારણ કરાવો. કેમ કે જ્યારે ચંદ્ર અને કેતુ સાથે હોય એના કારણે જાતક કોઈ ડિસિઝન નથી લઈ શકતો કે એને અભ્યાસની અંદર આગળ કઈ જગ્યાએ જવું, શું વધવું, શું કરવું. એટલે કેતુ અને ચંદ્રનું એક નિવારણ કરાવો, અવશ્ય એને સારી સફળતા મળશે. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અનેક દર્શક મિત્ર જુનાગઢથી જોડાયા છે. સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો?
987.
તારીખ ફરીથી જણાવશો?
4/9/87.
4/9/87. જન્મ સમય?
જન્મ સમય સાંજે 7:28.
સાંજે 7:28. બિલકુલ. અને આ સ્થળ?
જન્મ સ્થળ જુનાગઢ.
બિલકુલ. આપનો પ્રશ્ન?
આરોગ્ય સારું નથી રહેતું, ચડ ઉતર રહે છે.
જી, હવે આપણો પ્રશ્ન છે આરોગ્ય બાબતનું. તો જન્મ કુંડલીની અંદર કુંભ લગ્ન અને સપ્તમ સ્થાનની અંદર સૂર્ય મંગળનો અંગારક યોગ અને આઠમા સ્થાનની અંદર બુધ અને કેતુ બેઠા છે. એવું કહેવાય છે કે અત્યારની જન્મકુંડલી પ્રમાણે અત્યારે થોડોક સમય તમારો વિપરીત ચાલી રહ્યો છે. આમ તો તમારી જન્મકુંડલી આધારે જ્યારે રાહુની દશા શરૂઆત થઈ 2010થી, ત્યારેથી તમારી થોડીક વિપરીત પરિસ્થિતિ ખરાબ શરૂ થઈ, પણ 2019ના 8/2/2019થી તમને શરીરના આરોગ્યના એટલે અહીંયા જ્યારે સૂર્ય જ્યારે દૂષિત થતો હોય ત્યારે વ્યક્તિના શરીરના સ્નાયુ અથવા હાડકાને લગતા પ્રોબ્લેમો રહેતા હોય છે અને કંઈકની કંઈક બીમારી રહેતી હોય છે. એનું એક જ કારણ છે કે જ્યારે સાતમા સ્થાનની અંદર સૂર્ય મંગળ કેમ કે અને છઠ્ઠાનો માલિક બુધ એ પણ અહીંયા અષ્ટમ સ્થાનની અંદર જ્યારે દૂષિત થતો હોય ત્યારે આવું બનતું હોય. એટલે સૂર્ય મંગળનો અંગારક યોગ અને બુધ માટે ભગવાન નારાયણની અહીંયા પૂજા કરો, ભગવાન વિષ્ણુની પૂજા કરો તો તમને અવશ્ય સારી સફળતા મળશે. અને બની શકે તો ભગવાન વિષ્ણુના 1000 નામ અથવા તો વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરશો તો તમારો જે આરોગ્યનો જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન આવી જશે. કોઈ ચિંતા કરશો નહીં. જય ગણેશ.
બિલકુલ. અનેક દર્શક મિત્રો રાઘવજીભાઈ આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે સાહેબ ન્યૂઝ કેપિટલમાં આપનું. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો?
જન્મ તારીખ 28/3/83.
28/3/83. જન્મ સમય?
હા, સાંજના 8:30.
સાંજના 7:30. અને જન્મ સ્થળ કયું છે?
મોરબી.
બિલકુલ. અને આપનો પ્રશ્ન
એટલે ભાગ્ય કેવા?
ભાગ્યને લઈને, ભાગ્ય કેવો છે?
હા, આપણે ગાયું રાખે જો એવું મળતું નથી, સેવા કરે મજા મજા.
જી, હવે આપનો પ્રશ્ન છે, આપનું ભાગ્ય કેવું છે આપની કુંડળીને આધારે. તો અહીંયા એવું કહી શકાય છે, તુલા લગ્ન છે, લગ્નમાં શનિ મહારાજ ઊંચના છે, ભાગ્યસ્થાનની અંદર રાહુ મહારાજ મિથુન રાશિના ઊંચના છે અને અહીંયા મંગળ પણ સ્વગૃહી છે, શુક્ર મંગળની યુતિ પણ સારી છે. એટલે કુંડળીની અંદર બધા ગ્રહો સારા છે, ભાગ્ય સારું છે. તમારું કર્મ સારું હોય ને તો એ ભાગ્યોદય અવશ્ય થાય છે. એટલે ભાગ્યસ્થાનની અંદર જ્યારે રાહુ હોય ત્યારે વ્યક્તિને હંમેશા ઘણીવાર મહેનત કરાવે એ પ્રમાણે સફળતા ન મળે, કેમ કે કેતુ જ્યાં હોય ને ત્યાં જે વ્યક્તિને અસેટિસ્ફેક્શન આપે, અસંતોષ આપે. એટલે તમને ધંધાની અંદર ગમે તેટલી મહેનત કરો પણ તમને સંતોષ મળતો નથી, એનું કારણ એક જ કેતુ મહારાજ છે. તો તમારી કુંડળીની અંદર જ્યારે કેતુ મહારાજ ખરાબ છે, એના માટે તમે તમારા કુળદેવી માની ઉપાસના કરો, મા ભગવતીની ઉપાસના કરો, મા ભગવતીના નવારણ મંત્રના રોજ ઓમ એમ હ્રીં ક્લીં ચામુંડા વિચે મંત્રના જપ કરો તો તમારા જે અત્યારે પ્રોબ્લેમ છે એટલે તમને સફળતા મળશે. તમે જે પણ ધંધો કરશો એની અંદર મા ભગવતીની કૃપાથી અવશ્ય સારી સફળતા મળશે. તો બને એટલી મા ભગવતીની ઉપાસના કરો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જય ગણેશ.
બિલકુલ. સુરતથી અનેક દર્શક મિત્ર સરોજબેન આપણી સાથે જોડાયા છે. સરોજબેન, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
મારી જન્મ તારીખ 1/6/1961.
1/6/1900.
61.
બિલકુલ. અને જન્મ સમય?
સવારે.
સવારે. સમય યાદ છે?
ના, સમય યાદ નહીં સવારે.
બિલકુલ. અને જન્મ સ્થળ?
હા,
જન્મ સ્થળ ખબર છે?
યાદ નહીં.
બિલકુલ. શું પૂછવા માંગો છો આપ?
સમય સવારે 7 વાગે કે છે.
સવારે 7 વાગે.
હા, આણંદ.
હા, જન્મ સ્થળ. બિલકુલ. આપ શું પૂછવા માંગો છો?
આણંદ, આણંદ.
આણંદમાં જન્મ સ્થળ છે. અને શું પૂછવા માંગો છો? આપનો પ્રશ્ન શું છે?
મારે પલોટ વેચવાનો છે.
આણંદમાં ને?
હા
અચ્છા, પ્લોટ વેચવાનો છે પ્રશ્ન આપનો.
હા.
જી બિલકુલ.
જી, હવે આપનો પ્રશ્ન.
એ ઘર વેચવાનું છે મારે, ઘર નહીં વેચાતું.
હા, ઘરનો પ્રશ્ન છે. તો ઘરના પ્રશ્ન માટે તમારે અહીંયા તમારી કુંડળીની અંદર મિથુન લગ્ન છે, લગ્નનો માલિક બુધ એ લગ્નમાં છે અને રાહુ મંગળ ભાગ્યસ્થાનની અંદર છે, એટલે બુધ સારો છે, ચિંતા કરશો નહીં. અત્યારના યોગો બની રહ્યા છે. જ્યારે થોડોક સમય રહો, જાન્યુઆરી 26 જાન્યુઆરી પછીના પ્રબળ યોગ બની રહ્યા છે. અને ઘર માટે તમારે એક તમને પ્રયોગ બતાવું છું, તમે લખી લો.
લખી નાખો કે એ પ્રયોગ કરવાથી તમારું મકાન અવશ્ય વેચાઈ જશે. તમારે દર ગુરુવારે ઈશાન કોણાની અંદર ત્યાં એક દીવો કરી અને થોડીક ચણાની દાળ ત્યાં મૂકી અને ભગવાન ગણેશજીના મંત્રનો ગ્લોમ ગંગ ગણપતે નમઃની એક માળા રોજ ઈશાન કોણાની અંદર કરો. આવું તમે 21 ગુરુવાર કરશો ને તો આ પ્રયોગ કરવાથી તમારું અવશ્ય મકાન વેચાઈ જશે. કોઈ ચિંતા કરશો નહીં. જય ગણેશ.
બિલકુલ, આપણી સાથે અમદાવાદથી અનેક દર્શક મિત્ર રીટાબેન જોડાયા છે. આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. રીટાબેન, આપ જેમના વિશે પૂછવા માંગો છો?
હા, બાબાનો જન્મ છે, કઈ તારીખ છે? 24/7/97ની.
બિલકુલ
એને 28 વર્ષ, 28 પૂરા થશે, એના લગ્ન નહીં થતા.
સમય
બરાબર. જન્મ સમય કયો કીધો આપે
જન્મ સમય સવારનો 4 વાગ્યાનો.
અને સ્થળ કયું છે?
અમદાવાદ.
અમદાવાદ. લગ્નનો પ્રશ્ન છે.
જી. હવે જન્મકુંડલી અંદર અત્યારના પ્રમાણે લગ્ન માટેનો યોગ મીન રાશિની અંદર અત્યારે શનિ મહારાજ અને કર્ક રાશિની અંદર અત્યારે ગુરુ મહારાજ બની રહ્યા છે. જ્યારે લગ્નની અંદર સપ્તમ સ્થાનનો માલિક એટલે મિથુન લગ્ન છે, સપ્તમ સ્થાનનો માલિક ગુરુ આઠમા સ્થાનની અંદર મકર રાશિનો ત્યાં નીચ રાશિના બનતા હોય, ચંદ્રકેતુનો ગ્રહણ યોગ ભાગ્યસ્થાનની અંદર હોય એટલે વ્યક્તિને સફળતા ન અપાવે. એવું કહેવાય છે કે ગુરુ મહારાજ કારકો ભાવ નાશાય, જે ભાવના કારકો એ ભાવનો પણ નાશ કરે. તો અહીંયા ગુરુ મહારાજ જ્યાં નીચ રાશિના બનતા હોય છે અને રાહુ શુક્રની યુતિ પણ ખરાબ બની રહી છે, તો એના માટે ગુરુ મહારાજના એક બની શકે તો 19,000 ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સબ એના જપ કરાવરાવો અને રાહુ અને શુક્રનું એક નિવારણ કરાવો, ચંદ્રકેતુનો ગ્રહણ યોગનું નિવારણ કરાવો. જો આ ન થાય તો દર ગુરુવારના દિવસે કોઈ પણ પીપળાના વૃક્ષની અંદર જઈ ત્યાં બેસી અને ઓમ ગ્રામ ગ્રીમ ગ્રોમ સ ગુરવે નમઃ આ મંત્રની દર ગુરુવારે 11 માળા કરશે ને તો પણ આ યોગ અત્યારે લગ્ન પ્રમાણે બની જશે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જય ગણેશ.
બિલકુલ, અનેક દર્શક મિત્ર અમદાવાદથી મેહુલભાઈ આપણી સાથે જોડાયા છે. મેહુલભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવો. મેહુલભાઈ, અવાજ આવે છે? બિલકુલ, આપ ફરીથી અમને સંપર્ક કરી શકો છો. તો સાથે તમામ પણ જેટલા પણ દર્શક મિત્રો આપણી સાથે જોડાય તે તમામ દર્શક મિત્રોને એક વિનંતી કે ટીવીનો વોલ્યુમ છે તે મ્યુટ કરી દે અને પછી વાત કરે. આપણી સાથે અનેક દર્શક મિત્ર રમેશભાઈ જોડાયા છે. રમેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો.
હાજી હાજી. મારા બાબાના લગ્ન માટે
બિલકુલ, એમની જન્મ તારીખ
છે આપણે 4/1/2001.
4/1/2001 અને
હા, નામ મનેશ.
બિલકુલ, જન્મ સમય કયો છે?
હવે રાત્રેનો છે.
રાત્રિનો સમય કેટલા વાગે?
એટલે 2:30થી 3ના ગાળામાં છે કંઈક એવું.
3 વાગ્યાના ગાળામાં. બિલકુલ. અને સ્થળ કયું હશે, જન્મસ્થળ?
ઠક્કર બાપા નગર, અમદાવાદ જ.
અમદાવાદ. બિલકુલ. આ પ્રશ્ન લગ્ન માટે, લગ્ન ક્યારે થવાના છે?
હા, ક્યાંય એનું થતું નથી એમ.
બિલકુલ
હવે જન્મકુંડલી અહીંયા તુલા લગ્નની છે અને લગ્નની અંદર જ્યારે મંગળ મહારાજ છે, તુલા લગ્નમાં જ્યારે મંગળ અને મંગળની સાતમી દ્રષ્ટિ પોતાના ત્યાં રાશિ, પોતાની રાશિ ઉપર છે, ત્યાં પણ ચંદ્ર મહારાજ છે, એટલે વ્યક્તિના જીવનની અંદર મંગળની ત્યાં દ્રષ્ટિ પડે છે અને ચંદ્ર ઉપર જ્યારે દ્રષ્ટિ પડતી હોય, જ્યારે અગ્નિ તત્વના જળ તત્વના ચંદ્ર મહારાજ અને અગ્નિ તત્વની રાશિ હોય એટલે વ્યક્તિ લગ્નની અંદર પોતે ડિસિઝન, નિર્ણય ન લઈ શકે. કેમ કે અહીંયા તુલા લગ્ન છે અને તુલા લગ્નને જ્યારે લગ્નમાં મંગળ હોય તો જાતકનું દેખાવ સારો હોય અને પોતાના કરતાં ચડિયાતી, કેમ કે સાતમે ચંદ્ર છે અને ચંદ્રના કારણે વ્યક્તિ પોતાના કરતાં ચડિયાતી પત્નીની અપેક્ષા રાખે અને એના કારણે જાતક કોઈ પણ સારું પાત્ર પસંદ ન કરે. તો એના માટે કરી અને મંગળની દ્રષ્ટિ એટલે મંગળ મહારાજનું એક નિવારણ કરાવો. સૂર્યકેતુનો ગ્રહણ યોગ છે તો એ ગ્રહણ યોગનું પણ એક નિવારણ કરાવો. તો અત્યારના પ્રમાણે કુંડળીની અંદર જ્યારે દશા પ્રમાણે વિચારવા જઈએ તો 24/5/2026થી 24/7/2027 સુધીના યોગો બની રહ્યા છે, પણ આટલા ગ્રહોનું એક નિવારણ કરાવો તો અવશ્ય થઈ જશે. જય ગણેશ.
બિલકુલ. આપણી સાથે માંડલ ગામથી રમેશભાઈ પણ ફરીથી જોડાયા છે. રમેશભાઈ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. આપ જેમના વિશે પૂછવા માંગો છો તેમની જન્મ તારીખ જણાવશો. રમેશભાઈ, અવાજ આવે છે? આપ ફરીથી અમને સંપર્ક કરી શકો છો અને સાથે તમામ દર્શક મિત્રો, આપ પણ કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. અને આપને ફરીથી વિનંતી કરીએ છીએ કે આપ જો સંપર્ક કરો, ફોન કરો ત્યારે આપનો ટીવીનો વોલ્યુમ છે તેને મ્યુટ ચોક્કસ રાખો. રમેશભાઈ આપણી સાથે જોડાયા છે.
જય ગણેશ.
રમેશભાઈ, અવાજ આવે છે મારો?
હા, આવે છે. જય ગણેશ.
જય ગણેશ, જય ગણેશ.
જય ગણેશ.
રમેશભાઈ, આપનો ટીવીનો વોલ્યુમ ઓછો રાખો અને સાથે આપ જે પ્રશ્ન પૂછવા માંગો છો તેમને લઈ અને તેમની જન્મ તારીખ જણાવશો.
હા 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 4/4/92.
બિલકુલ. જન્મ સમય?
હેલો. હા, જય ગણેશ, જય ગણેશ.
જન્મ સમય? આપ ટીવીનો વોલ્યુમ ઓછો કરી દો.
હા, 4/4/92.
ટીવીનો, બિલકુલ, આપ ટીવીનો વોલ્યુમ બંધ કરી દો.
હેલો. જન્મ સમય 9 ને રાત્રે 9:50. હેલો.
બિલકુલ બિલકુલ.
હા,
જન્મ સ્થળ કયું છે?
જન્મસ્થળ વિરમગામ.
બિલકુલ. અને આપનો પ્રશ્ન?
હા, બાબાના સંબંધ બાબત પૂછવું હતું.
બિલકુલ, લગ્ન બાબતે.
જી, હવે જન્મ કુંડળીની અંદર અહીંયા વિવાહનો પ્રશ્ન છે, તો વૃશ્ચિક લગ્ન છે અને લગ્નનો ત્યારે ત્યાં સપ્તમ સ્થાનની અંદર વૃષભ રાશિ આવે છે અને લગ્નનો માલિક એ મંગળ, એ બંનેની યુતિ બહુ જ ખરાબ છે. અહીંયા સપ્તમે શુક્ર એ પંચમ સ્થાનની અંદર ઉચ્ચ રાશિના છે, પણ સૂર્યની જોડે શુક્ર અસ્તના થઈ ગયા છે અને અહીંયા મંગળ પણ જ્યારે દૂષિત થાય છે, ક્યાં કે કુંભ રાશિના જ્યારે મંગળ હોય એ દૂષિત થાય છે અને ત્યાં રાહુની પણ ત્યાં દ્રષ્ટિ પડતી હોય ત્યારે વ્યક્તિની બહુ ખરાબ, કેમ કે મંગળની જોડે રાહુની દ્રષ્ટિ પણ સાથે કેતુ મહારાજ છે એટલે મંગળ કેતુનો એક અંગારક યોગ પણ બની રહ્યો છે. એટલે આ બધા ગ્રહોના કારણે વ્યક્તિના લગ્ન જીવનની અંદર વિલંબ થતો હોય છે. તો એના માટે તમે અહીંયા બની શકે તો મંગળ મહારાજનું નિવારણ કરાવો અને મંગળ કેતુના એક અંગારક યોગનું નિવારણ કરાવો. અંગારક યોગ માટે ભગવાન ગણેશજીની ઉપાસના કરાવો. ભગવાન ગણેશને ગ્લોમ ગંગ ગણપતે નમઃ એ મંત્રના જપ કરાવશો તો અવશ્ય આ જાતકનું અત્યારે ટૂંક જ સમયની અંદર યોગ પ્રબળ બની રહ્યા છે. ભાગ્યસ્થાનની અંદર ગુરુ મહારાજ છે એટલે યોગ અત્યારે પ્રબળ બની રહ્યા છે, જલ્દી જલ્દી થઈ જશે. થોડુંક આટલું નિવારણ કરાવો. જય ગણેશ.
બિલકુલ, તો તમામ જેટલા પણ દર્શક મિત્રો જોડાયા અને તમામના આપના પ્રશ્નોના જવાબ મહેશભાઈ આપ્યા છે. આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે. ઉપાયો પણ જણાવવામાં આવ્યા. ઉપાયો કરશો તો અવશ્ય આનો લાભ આપને થઈ રહેવાનો છે. અને તમામ જે માહિતી આપે મહેશભાઈ આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ.
જય ગણેશ. તો દર્શક મિત્રો, જો આપનો પણ પ્રશ્ન આજે આ પ્રસારણમાં સામેલ ન થયો હોય તો દુઃખ ન માનશો, કારણ કે Astro ગુરુ જે દર શુક્રવારે પ્રસારિત થયા જ છે અને આવતા અઠવાડિયે આપ ફરીથી અમને સંપર્ક કરી શકો છો. તમારો જન્મ સમય, સ્થળ અને તારીખ તૈયાર રાખજો અને ફરી મળીશું આ નવી આશા અને નવી રજૂઆત સાથે. મળીએ આગામી એપિસોડમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.